મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે કિંદરવા ગામની અંદર ભાગવત સપ્તાહનું આયોજન કરેલું છે અને અત્યારે હું એ જગ્યા ઉપર ઊભેલું છે કે મારી પાછળ જે સ્ટેચ્યુ જોઈ રહ્યો છે એ હર્ષિયા આતાનું સ્ટેચ્યુ છે. કહેવાય છે ને કે જેદી જેદી આ ધરતીને જરૂર પડીને ત્યારે આવા સુરવીરો જાગ્યા હતા. આ મંદિરની અંદર એનું મસ્તક પડ્યું છે હર્ષિયાતાનું અને એનું ધડ છે એ 2 કિલોમીટર દૂર છે. તો મિત્રો, તમે વિચાર કરો કે જેનું મસ્તક કપાઈ ગયા પછી એનું ધડ લડતું હોય તો મિત્રો, એ સુરવીર કેવો હોય, એ મતલબ એની તાકાત કેવી હશે મિત્રો, તમે જોઈ શકો. અને આના સંદર્ભે કારડિયા રાજપૂત સમાજ અને પરમાર પરિવાર અને સમગ્ર રાજપૂત પરિવાર અને ટૂંકમાં કિંદરવા ગામ થકી ભાગવત સપ્તાહનું આયોજન કરેલું છે અને એનો સમય રહેશે સવારના 9થી બપોરના 1 વાગ્યા સુધી અને 1 વાગ્યે ભોજનનો પણ ટૂંકમાં અહીંયા પ્રોગ્રામ રાખવામાં આવે છે અને 18 વરણને આવવા માટે ભાવભર્યું આમંત્રણ છે. હું મારા પરિવાર સાથે આવ્યો છું અને ભાગવત સપ્તાહનું આયોજન કરેલું છે. બહુ જોરદાર આયોજન છે અને ભાઈ, હર્ષિયાતાને જેટલી વાત કરું ને એટલી ઓછી છે. તમે એકવાર અહીં આવો ને એટલે તમારા શરીરની અંદર છે ને કાયદેસર વાઇબ્રેશન આવી જાય, કારણ કે કહેવાય ને કે ભાઈ, સુરવીર તો સુરવીર છે.